ડભોઇ દશાલાડ ભવન ખાતે દ્વિદિવસીય વિચાર સત્રમાં પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજનું ભવ્ય અભિવાદન સમારંભ યોજાયો. નમસ્કાર, સહજ ન્યૂઝ સાથે હું છું ગોપાલ ભેસાણીયા. વડોદરાથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ ડભોઇ દશાલાડ ભવન ખાતે દશાલાડ જ્ઞાતિ સમૂહ સમાજ ટ્રસ્ટ વડોદરા દ્વારા દ્વિદિવસીય વિચાર સત્રનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સ્વર્ગસ્થ જયેન્દ્રભાઈ શાહ બ્રાઇટ સ્કૂલ વાળાની સ્મૃતિ સ્વરૂપે તેમના સુપુત્રો સોમિલભાઈ તથા સિમિતભાઈ ના સૌજન્યથી યોજાયો હતો. વિચાર સત્રમાં મુખ્ય આકર્ષણ રૂપે વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજનો ષષ્ઠી પૂર્તિ મહોત્સવ અંતર્ગત ભવ્ય અભિવાદન સમારંભ યોજાયો. કાર્યક્રમ દરમિયાન સંતોષ રાવલે મા બાપ જેવું કોઈ તીર્થ નથી વિષય ઉપર ભાવસભર માર્ગદર્શન આપ્યું હતું, જ્યારે ડોક્ટર રહીશ મણિયારે આર્થિક સદાચાર, સમૃદ્ધિ, ચિંતા રહિત અને સ્વસ્થ જીવન વિશે પ્રેરણાદાયી સંવાદ કર્યો હતો. સમાજ તથા જ્ઞાતિગૃહના હોદ્દેદારો દ્વારા પૂજ્યશ્રીનું શાલ, મોમેન્ટો આપી અને ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. પોતાના વચનામૃતમાં પૂજ્યશ્રીએ જણાવ્યું હતું કે શરણાગતિ અને સમર્પણ જીવનને સફળ બનાવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. આજના યુવાનો પ્રભુના દર્શન અને ભક્તિ દ્વારા આગળ વધી રહ્યા છે અને પ્રભુ કૃપાથી દરેક સમસ્યાનો ઉકેલ શક્ય છે. આ અવસરે સમીરભાઈ પરીખે પૂજ્યશ્રીની તૃતીય પીઠ પરંપરા તથા પ્રભુના 56 ભોગ અને ષષ્ઠી પૂર્તિ મહોત્સવ અંગે વિસ્તૃત માહિતી આપી કાર્યક્રમને સફળ બનાવવા બદલ સમાજ અને જ્ઞાતિ ગૃહ દ્વારા સ્વ જયેન્દ્રભાઈ શાહના સુપુત્રો પ્રત્યે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બંને સમાજના હોદ્દેદારો, કારોબારી સભ્યો, જ્ઞાતિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ દ્વિદિવસીય વિચાર સત્રને યાદગાર બનાવ્યો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Vadodara.
આ સિલસિલો ચાલી રહ્યો છે. અનેક સમાજો સાથે સંપર્કમાં છું, અનેક સમાજોનો કાર્યક્રમો પૂર્ણ કર્યા છે, પણ આ બધાની સામે મને સમીરભાઈએ જે વાત કરી કે 549 વર્ષની જે અક્ષુણ્ણ પરંપરા છે, આ તમામ સન્માન એના ચરણ અને શરણમાં જાય છે.
વ્યક્તિની સામર્થ્ય બહુ જ લિમિટેડ હોય છે, પણ ઈશ્વર કૃપાની કોઈ લિમિટ હોતી નથી. તો વ્યક્તિ જે કંઈ પણ પોતાના કર્મથી, પ્રારબ્ધથી, પ્રયત્નથી, સંચિત કર્મથી, ક્રિયમાણ કર્મથી જે કંઈ પણ ભેગું કરે છે, એમાં મને લાગે છે ઈશ્વર કૃપાનો ભાગ સૌથી મોટો હોય છે. અને એટલા માટે જ કદાચ તુલસીદાસજીએ કહ્યું છે કે જા પર કૃપા રામ કી હોઈ, તા પર કૃપા કરે સબ કોઈ. સમાજ જેને એક્સેપ્ટ કરતું હોય એ ઈશ્વર કૃપા સિવાય બીજો કોઈ મુદ્દો હોઈ શકે નહીં, એ વાત નિર્વિવાદ અને નિશ્ચિંત છે. એવી જ રીતે ભગવદ્ ગીતામાં પણ ભગવાને કહ્યું છે કે યદ યદ વિભૂતિ મત્સત્વમ, દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક વિશેષ ગુણ હોય છે, પછી એ નાનો હોય, મોટો હોય, જે પણ પ્રકારનો હોય, એમાં કોઈક ને કોઈક વિશેષતા ઈશ્વર અવશ્ય એમાં પ્રદાન કરતો હોય છે. પણ જેમાં આધ્યાત્મિક ગુણ પ્રદીપ્ત થઈ જાય, જેમાં આધ્યાત્મિક ગુણ જાગૃત થઈ જાય, એને પોતાની પ્રતિભા ખીલાવવા માટેનો એક અવસર પ્રાપ્ત થતો હોય છે. ઇંગ્લિશમાં એના માટે કહેવાય છે ક્લિકિંગ પોઈન્ટ. એ અવસર જ્યારે વ્યક્તિને પ્રાપ્ત થાય, જેમ મણિયાર સાહેબ ડોક્ટર છે અને એમાંથી સરસ વક્તા થઈ ગયા, એ ઓપોર્ચ્યુનિટીને કેવી રીતે પકડવી એ વ્યક્તિના જીવનમાં બહુ મહત્વપૂર્ણ કાર્ય કરતું હોય છે.